ચૂંટણી આવે અને દેશના રાજકારણીઓ બેફામ નિવેદનબાજી કરે. દુઃખ ત્યારે થાય કે કોઈ મુખ્યમંત્રી પદ ઉપર બેઠેલો વ્યક્તિ એ દેશને ઠેસ લાગે એવી કોઈ ટિપ્પણી કરે. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત કરું છું. મામલો છે દિલ્હીના મુખ્યમંત્રી arvind kejriwalની ધરપકડનો. આ મામલા ઉપર પ્રતિક્રિયા આવી છે punjabના મુખ્યમંત્રી bhagwant mannની. તેમણે જે પ્રતિક્રિયા આપી છે એ પ્રતિક્રિયાની અંદર ઘણી વાત કરી છે, પણ મારે ખાસ વાત એ કરવી છે કે રાષ્ટ્રગાનને લઈને અને એની અંદર રાજ્યનું નામ હોવું ના હોવું એ રાષ્ટ્રગાન જ્યારે લખાયું, જ્યારે સ્વીકારાયું એ વખતે નક્કી થઈ ગયું હતું. પણ હવે આ આખા મામલાની અંદર punjabના મુખ્યમંત્રી કહી રહ્યા છે કે રાષ્ટ્રગાન જનગણ મનમાંથી આમનું ચાલે તો punjabને કાઢી નાખે. આ જે સૂર ઊભા થઈ રહ્યા છે એ સૂર ખરેખર ભારતીયોએ વિચારવા જેવા છે. જ્યારે બજેટ સત્ર ચાલી રહ્યું હતું અને બજેટ ઉપર ચર્ચા ચાલી રહી હતી ત્યારે કર્ણાટકના નાયબ મુખ્યમંત્રી ડીકે શિવકુમારના ભાઈ dk suresh એક નિવેદન આપ્યું હતું અને આ નિવેદનની અંદર ભારતની અંદર એક નવા ભાગલાવાદના બીજ રોપાયેલા છે. આ નિવેદનનું સંસદની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ ખૂબ આકરી રીતે એના ઉપર પ્રતિક્રિયા આપી અને એની ઝાટકણી કાઢી હતી. આ જે ડીકે શિવ કુમારના ભાઈ છે dk suresh, કોંગ્રેસના સાંસદ છે, એમણે જે ટિપ્પણી કરી હતી એ ટિપ્પણી એવી હતી કે જો વિભિન્ન કરોથી એકત્રિત ધનરાશિનું વિતરણના મામલામાં દક્ષિણના રાજ્યોને થતો અન્યાય રોકવામાં નહીં આવે તો દક્ષિણના રાજ્યો એક અલગ રાષ્ટ્રની માગણી કરવા માટે મજબૂર થઈ જશે. બજેટ સત્રની અંદર જ્યારે ભાષણ હતું ત્યારે loksabhaમાં પરોક્ષપણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કોંગ્રેસના સાંસદ ડીકે શિવકુમારની જે ટિપ્પણી હતી એના ઉપર નારાજગી વ્યક્ત કરી હતી અને નારાજગી વ્યક્ત કરી અને કહ્યું હતું કે ખુલ્લેઆમ દેશમાં અલગ દેશની વકાલત કરવામાં આવી રહી છે, જોડવાની વાત છોડો, દેશને તોડવાની કોશિશ થઈ રહી છે. આ પ્રકારનું નિવેદન તેમણે આપ્યું હતું. હવે કર્ણાટકથી નીચે આપણે જઈએ અને તમિલનાડુમાં સત્તાધારી dmk પાર્ટીની વાત કરીએ. આ સત્તાધારી dmk પાર્ટી તો એના જે મુખ્યમંત્રી છે એમ કે સ્ટાલિન, એમના પુત્ર ઉદયનિધિ સ્ટાલિન છે, એ તો sanatan ધર્મને ખતમ કરવાની વાત કરે છે.
આ ડીએમકેના એક નેતા છે a.raja. એ રાજાએ જે બેફામ નિવેદનબાજી કરી, એ નિવેદનબાજીની અંદર તેમણે ભારતને એક રાષ્ટ્ર માનવાનો જ ઇનકાર કરી દીધો અને ભારતને એક ઉપખંડ માનવાની વાત ડીકે dk suresh બાદ ડીએમકેના એ રાજાએ કરી. આ બહુ મોટું આશ્ચર્ય છે કે સાંસદ રહી ચૂકેલા, મંત્રી રહી ચૂકેલા વ્યક્તિ આ પ્રકારનું નિવેદન કરે છે. આ જે ડીએમકેના નેતા છે એમણે નિવેદન આપ્યું હતું કે એક દેશનો મતલબ છે એક ભાષા, એક સંસ્કૃતિ, એક પરંપરા. ભારત એક દેશ નથી પરંતુ એક ઉપખંડ હતું. અહીં તમિલ એક દેશ છે જેની ભાષા અને એક સંસ્કૃતિ છે, મલયાલમ એક અન્ય ભાષા અને સંસ્કૃતિ છે. આ તમામ એક સાથે આવવાથી ભારત બન્યું છે, માટે ભારત એક ઉપખંડ બને છે, એક દેશ નહીં. આ એ રાજાને ભારત માતા કી જય સૂત્ર સામે પણ વાંધો હતો અને જય શ્રીરામ સામે પણ વાંધો હતો. તેઓ પોતાને રામના દુશ્મન ગણી લેવામાં આવે એ પ્રકારની વાત પણ આ a.raja કરી ચૂક્યા છે. હવે punjab ના મુખ્યમંત્રી arvind kejriwalની ધરપકડનો વિરોધ કરી કેન્દ્ર સરકાર ઉપર નિશાન સાધી રહ્યા છે, પણ એની અંદર રાષ્ટ્રગાનને વચ્ચે લઈ આવે છે અને આ રાષ્ટ્રગાનને વચ્ચે લઈ આવતા punjab શબ્દ રાષ્ટ્રગાનમાંથી હટાવી શકે જો આમનું ચાલે તો, એ પ્રકારની વાત પણ કરી રહ્યા છે. તો આ તમામ વસ્તુઓ વિચારવી જોઈએ કે એક હજાર વર્ષના સંઘર્ષ બાદ ભારતનું અત્યારનું સ્વરૂપ ભારતના લોકોને મળ્યું છે, ભારતના લોકોને સ્વશાસન મળ્યું છે, સ્વશાસનને સુરાજમાં બદલવાની તક મળી છે. આ તકને ને આ તકને વધારે મજબૂત બનાવવા માટે, આગળ વધારવા માટેની કોશિશ કરવાના સ્થાને રાજનેતાઓ ખુરશીના ખેલની અંદર ભારતને એક દેશ માનવાનો પણ ઇનકાર કરી રહ્યા છે, ભારતને એક રાષ્ટ્ર માનવાનો પણ ઇનકાર કરી રહ્યા છે. તેમને ભારત માતાની જય સામે વાંધો છે, જય શ્રીરામ સામે વાંધો છે, sanatan ધર્મ સામે વાંધો છે. હવે રાષ્ટ્રગાનની અંદર punjabની ને શબ્દ હટાવવાની વાત સુધી રાજકારણીઓ પહોંચી રહ્યા છે. આવું કાંઈ જ નથી. ભારતની કલ્પના punjab વગર કેવી રીતે થઈ શકે? ભારતની કલ્પના ભારતના કોઈ પણ રાજ્ય અથવા તો કેન્દ્રશાસિત પ્રદેશ વગર કેવી રીતે થઈ શકે? ભારતના બંધારણની અંદર ભારતનો જે વિસ્તાર છે એ વિસ્તારને બદલવાનો કોઈને અધિકાર નથી. જે વિસ્તાર અત્યારે પાડોશી દેશોના કબજામાં છે, ભૂતકાળની સરકારોની ભૂલોને કારણે, નીતિઓને કારણે, એ વિસ્તાર પણ ભારતનો ભાગ છે. તો રાષ્ટ્રગાનમાંથી punjab શબ્દ હટાવવાની તાકાત કોનામાં છે? અને જો આ પ્રકારની વાત એ એક મુખ્યમંત્રી દ્વારા થતી હોય તો ખરેખર લોકોએ વિચારવું જોઈએ કે આપણું રાજકારણ એ કઈ દિશામાં અને કઈ દશા તરફ જઈ રહ્યું છે. ઓગણીસો સુડતાલીસ આપણે ભૂલવું ન જોઈએ કે જ્યારે ભારતના ભાગલા આવી જ નીતિ, રણનીતિ અને કુનિવેદનબાજીને કારણે થયા હતા. આ પ્રકારની વસ્તુઓ એ શોભાસ્પદ બિલકુલ લાગતી નથી.